ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ. નિર્વાણ પ્રકરણ. જેને મૃત્યુ મારી શકતું નથી તે નિર્દોષ મહાત્માની સ્થિતિનું, પરમાત્મા તત્વની ઉપાસનાનું તથા ત્રણેય લોકના પદાર્થોમાં સુખ શાંતિના અભાવનું પ્રતિપાદન. શ્રી વશિષ્ઠજી કહે, હે મહાબાહુ શ્રીરામ, ત્યાર પછી કલ્પવૃક્ષના અગ્રભાગમાં બેઠેલા વાયસરાજ ભૂષણ પાસેથી મેં જાણવા માટે આ પ્રમાણે પૂછ્યું, એ પક્ષીઓના શ્રેષ્ઠ રાજા, જગતમાં વિચરણ કરનારા અને વ્યવહારમાં લાગેલા પ્રાણીઓના શરીરને મૃત્યુ કઈ રીતે બાધા પહોંચાડતું નથી? ભૂષણે કહ્યું કે સર્વજ્ઞ બ્રહ્મન, તમે જો કે બધું જ જાણો છો, છતાં પણ મને જિજ્ઞાસુની જેમ પૂછો છો તે યોગ્ય છે. કેમ કે સ્વામી પ્રશ્નો દ્વારા પોતાના સેવકોની વાચાળ વૃત્તિને પ્રસિદ્ધ કરતા રહે, છતાં તમે જે મને પૂછો છો તેના ઉત્તર હું તમને આપું. કેમ કે આજ્ઞાનું પાલન જ સજ્જનોની સૌથી મોટી સેવા છે એવું મુનિઓ કહે. એ મહારાજ, જે વાસના અને પાપ રહિત છે તેને મૃત્યુ મારવાની ઈચ્છા કરતું નથી. જે શરીરરૂપી લતાના ધૂણરૂપી માનસિક ચિંતાઓથી અને તૃષ્ણાઓથી રહિત છે તેને મૃત્યુ મારવાની ઈચ્છા કરતું નથી. રાગ દેશરૂપી વિષથી પરિપૂર્ણ પોતાના મનરૂપી બોર્ડમાં રહેનારો લોભરૂપી સર્પ જેને ડસતો નથી તેને મૃત્યુ મારવાની ઈચ્છા કરતું નથી. શરીરરૂપી સમુદ્રનો વાગ્નિરૂપ ક્રોધ સમસ્ત વિવેકરૂપી જળને પી જતો નથી, બાળતો નથી, તેને મૃત્યુ મારવાની ઈચ્છા કરતો નથી. તલના જથ્થાને પીલી નાખનારી ધાણીની જેમ ઉગ્રતાપૂર્વક કામદેવ જેને વ્યથિત કરતો નથી તેને મૃત્યુ મારવાની ઈચ્છા કરતો નથી. જેનું ચિત્ત એક નિર્મળ પરમ પવિત્ર સચ્ચિદાનંદન બ્રહ્મરૂપ પરમ પદમાં સ્થિત છે તેને મૃત્યુ મારવાની ઈચ્છા કરતું નથી. શરીરરૂપી વિકસિત વનમાં પ્રવેશ કરી ઉછળ કૂદ કરનારું જેનું બળવાન મન વાંદરાની જેમ ચંચળ નથી તેને મૃત્યુ મારવાની ઈચ્છા કરતું નથી. એ બ્રહ્મન, આ ઉપર જણાવેલા મહાન દોષો હે બ્રહ્મન, આ ઉપર જણાવેલા મહાન દોષ સંસારરૂપી વ્યાધિના કારણે છે. આ દોષ વિક્ષેપ રહિત ચિત્તને સહેજ પણ અસ્થિર કરતા નથી. અજ્ઞાનના કારણે શારીરિક માનસિક પીડાઓથી ઉત્પન્ન થતા નાના પ્રકારના દુઃખો વિક્ષેપ રહિત ચિત્તને છીન ભીન કરી શકતા નથી. જેનું ચિત્ત પરમાત્માના સ્વરૂપમાં સારી રીતે સ્થિત છે તે પુરુષ શાસ્ત્ર અનુસાર વ્યવહાર કરતો રહીને પણ વાસ્તવમાં કાંઈ કરતો નથી. ન કંઈ ત્યાગ કરે, ન કંઈ માગે. જે મહાપુરુષનું ચિત્ત પરમાત્મામાં સ્થિત છે તેને કમાવા માટે અયોગ્ય દુષ્ટ ધન વગેરે, ખોટા ઉધામાં, રાગદ્વેષ વગેરે દુર્ગુણો, કઠોર વચન, દુરાચાર આ બધાએ વિચલિત કરી શકતા નથી. તેની પાસે ફરકતા પણ નથી. જેનું ચિત્ત પરમાત્મામાં પરોવાયેલું છે તે ન ઈચ્છે તો પણ ન્યાય વગેરે ગુણોથી યુક્ત અનેક સંપત્તિઓ તેની પાછળ પાછળ દોડે. તેથી કલ્યાણ ઈચ્છનાર મનુષ્ય જે પરિણામમાં હિતકારી, સત્ય, અવિનાશી, સંશય રહિત અને વિષયાભિલાષી દ્રષ્ટિથી રહિત છે તે એક પરમાત્મા તત્વમાં મનને સ્થિર કરવું છે, જે સદાય પરમગ્રાહ્ય છે, જે આદિ મધ્ય અંતમાં સુંદર મધુર હિતકારક છે, તે પરમાત્મા તત્વમાં મનને સ્થિર કરવું. જે અવિનાશી છે, મનના માટે સદાય હિતકર છે, વાસ્તવિક ધ્રુવ સત્ય છે, આદિ મધ્ય અંતમાં સદા સર્વદા પરિપૂર્ણ છે, જેની બધાય સંતો પ્રેમપૂર્વક ઉપાસના કરે તે પરમાત્મા તત્વમાં મનને સ્થિર કરવું. જે બુદ્ધિથી પર છે, જ્ઞાન સ્વરૂપ છે, જેનાથી અધિક મંગલમય બીજું કોઈ નથી, તે પરમ તત્વ પરમાત્મામાં મનને સ્થિર કરવું. કેમ કે દેવતાઓ, અસુરો, ગંધર્વો, વિદ્યાધરો, કિન્નરો તથા દેવાંગનાઓથી યુક્ત સ્વર્ગમાં કશું સ્થિર, સુસ્થિર અને ઉત્તમ તત્વ નથી. એ તાત વૃક્ષોથી, રાજા મહારાજાઓથી, પર્વત નગર, ગોવાળના રેઠાની ભૂમિથી અને સમુદ્રથી યુક્ત ભૂમંડળમાં કશું સ્થાયી અને સુંદર તત્વ નથી. નાગો, અસુરો, અસુરોની સ્ત્રીઓથી યુક્ત સઘળાય પાતાળ લોકમાં કોઈ સ્થિર મંગળદાયક પદાર્થ નથી. જેમ સ્વર્ગ, દેવલોક, પૃથ્વી સહિત પાતાળ અને દસેય દિશાઓ છે, એવા સંપૂર્ણ જગતમાં કોઈ પણ સ્થિર મંગલદાયક પદાર્થ નથી. તાત્પર્ય એ કે ત્રિલોક સહિત સંપૂર્ણ સંસારમાં આધિ, વ્યાધિ, ચિંતા, શોક ભરેલ છે. વાસ્તવિક શાંતિનું નામ નિશાન પણ નથી. તેથી નાશવાન ક્ષણભંગુર સંસાર પરથી તીવ્ર વૈરાગ્ય કરવો જોઈએ.
તેથી સંપૂર્ણ પૃથ્વીના એક છત્ર સમ્રાટ થવું શ્રેષ્ઠ નથી. સૌથી મોટા અનુભવી ઇન્દ્ર, બૃહસ્પતિ વગેરે દેવતાઓ થવું, અર્થાત સ્વર્ગના અધિપતિ થવું પણ શ્રેષ્ઠ નથી, કારણ કે આ બધાય ક્ષણભંગુર નાશવાન છે. જ્યાં વિવેકી પુરુષોનું મન કામના રહિત થઈ સુખ શાંતિને પ્રાપ્ત થાય તેવી વાસ્તવિક સુખ શાંતિ ત્યાં લગીર નથી. આધિ વ્યાધિથી યુક્ત દીર્ઘ આયુષ્ય પણ શ્રેષ્ઠ નથી. સમસ્ત વ્યાધિઓના વિનાશરૂપી મૃત્યુ પણ સમસ્ત દુઃખોનું મૂળ કારણ દઢ અજ્ઞાનરૂપ હોવાથી શ્રેષ્ઠ નથી. નરક અને સ્વર્ગ પણ શ્રેષ્ઠ નથી, કેમ કે જ્યાં વિવેકી પુરુષોનું મન પૂર્ણ કામ હોય તેવું ત્યાં કાંઈ નથી. તે પ્રકારના તમામ સૃષ્ટિઓના ક્રમ અજ્ઞાની મનુષ્યને બુદ્ધિની મંદતાના કારણે રમણી દેખાય. તેથી જે મહાન સંત છે તેઓ અનિત્ય, ક્ષણ ભંગુર, નાશવાન માયિક પદાર્થોમાં ચીર વિશ્રામ કઈ રીતે કરી શકે? કેમ કે તેમનામાં વાસ્તવિક સુખ શાંતિ વિશ્રામનો અત્યંત અભાવ હોય. તેથી વિવેકી પુરુષોએ તે બધાયથી વૈરાગ્યપૂર્વક ઉપરત થવું જોઈએ. હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે કૃષ્ણ. ઓમ શ્રી કાકભૂષણજીના ચરણમાં કોટી કોટી વંદન.